મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જામનગરમાં રૂપિયા ચારસો ત્રીસ કરોડથી વધુના ખર્ચે વિવિધ ત્રીસ પ્રકલ્પોના ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત કર્યા હતા. શહેરી વિકાસ વર્ષ બે હજાર પાંચના વીસ વર્ષની પૂર્ણતાના અવસરે આયોજિત કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રી આજે જામનગરની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે શહેરી વિકાસના બજેટમાં ગત વર્ષ કરતાં આ વર્ષે વધારો કરાયો છે. સાથે જ તેમણે નાગરિકોને કેચ the rain અભિયાનનો ભાગ બનવાનું સૂચન પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ કાર્યક્રમને સંબોધતા સ્થાનિકોને સ્વચ્છતાના શપથ લેવડાવ્યા હતા. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સરકારની દરેક યોજનાઓ અને સેવાઓનો લાભ દેશના છેવાડાના નાગરિકોને મળે તે માટેનું આયોજન પ્રધાનમંત્રીના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું છે.
વડાપ્રધાન શ્રી મોદી સાહેબ દેશની સુરક્ષાની સાથે વિકાસની જ રાજનીતિથી નવા ભારતનું નિર્માણ કરી રહ્યા છે. આદરણીય વડાપ્રધાનશ્રીના સુશાસન દાયિત્વના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે અને આ અગિયાર વર્ષનો કાલખંડ સેવા, સમર્પણ અને સુશાસનનો બની રહ્યો છે. તેમણે દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારથી સેનાથી લઈને સામાન્ય માનવીની સુવિધા, સજ્જતા અને સુખાકારી માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આધુનિકરણને પ્રાથમિકતા આપી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે માત્ર મોટા માળખાઓ ઊભા કરી દેવા એવી પ્રણાલીને આદરણીય વડાપ્રધાનશ્રીએ ધડમૂળથી બદલી નાખી છે. ખાસ કરીને રેલવે, રોડ, હવાઈ સેવા સહિતની પરિવહન સેવાઓને વધુ સુવિધાયુક્ત બનાવીને ઇઝ ઓફ લિવિંગ વધારવાનો અભિગમ તેમણે અપનાવ્યો છે.